મિત્રો, કોઈએ સાચે જ કહ્યું છે કે પાપ છાપરે ચડીને પોકારે છે. વાણિયાએ ચતુરાઈ વાપરી પણ પોતાની ચતુરાઈ કામ ન લાગી. સૂરજ અને ચંદ્રએ તેને ઉઘાડો પાડ્યો. સૂરજ ચંદ્રની સાખે આ વાર્તા દેસળ ત્રીજાના સમયમાં બની ગયેલી છે, જ્યારે રા દેશ દેસળદે થઈ ગયા. હવે રા દેસળદેના જીવને તે દિવસે જંપ નહોતો. એની નીંદરને એક ચિંતાએ હરી લીધી છે. રાતમાં ઉઠી ઉઠીને એક કાગળિયો હાથમાં ઝાલી વિચારમાં ગરકાવ થઈ જાય છે. કાગળિયો એનો કોયડો બન્યો છે. એ એક લખત હતું. લખી દેનાર એક કણબી અને લખાવનાર એક સાહુકાર. સાહુકારને ખેડૂએ લખી દીધેલ કે એક હજાર કોરી મેં તમારી પાસેથી લીધી છે, તે મારે વ્યાજ સોતી ભરી જવી. અને નીચે લખેલું હતું કે સૂરજ ચંદ્રની સાખે. પણ આજ એ દસ્તાવેજમાંથી નવો જ મામલો ઊભો થયો છે. ખેડૂત કહે છે કે મેં કોરી એક હજાર ભરી દીધી છે અને વાણિયો કહે છે કે જૂઠી વાત, એને નથી ભરી. ખેડૂતે કોરી ચૂકવવાનો કોઈ સાક્ષી નથી, કોઈ એંધાણી નથી. ન્યાયની દેવડીએ ફેંસલા લખાણા કે કણબી કૂડ કરે છે. ઝેરા ઝેરા મારી વારે ધાજો ઝેરા. મધરાતે દરબારગઢની દેવડીએ કણબીની ચીસ પડી. કોણ છો માડું? મધરાતે કમાડ કેમ ખખડાવ્યા? ઝેરા મારો ઇન્સાફ તોડો. એક હજાર કોરી ઉપર હું આંસુડા નથી પાડતો, પણ હું કણબીનો દીકરો ખોટો પડું છું. કાગળિયા તપાસીને રાયે નિશાસો નાખ્યો. રાયે જોયું એટલે એમાં કાંઈ એમને દેખાણું નહીં, એટલે તેઓ નિશાસો નાખ્યો કે ભાઈ શું કરું, તારી કોરી ભર્યાની નિશાની જ ન મળે, એટલે કોઈ નિશાની જ જોવા નથી મળતી. નિશાની મેં કરી છે અન્નદાતા, નિશાની કરી છે. સાવકોના કહેવાથી લખત ઉપર મેં મારે હગ્ગે હાથે ચોકડી મારી છે. ચોકડી ચમકીને રા પૂછે છે, અને એ તે લખત ઉપર? હા, રાના હાથમાં દસ્તાવેજ છે, પણ એમાં ક્યાંય ચોકડી દેખાતી નથી. હા બાપુ, કાળી રૂસનસાઈની મોટી એક ચોકડી મારી છે, ચારેય ખૂણા સુધી ચોકડી, આ ખૂણેથી તે સામા ખૂણા સુધી. ગમે તે થયું હોય બાપુ, પણ હું ભૂલ્યો નથી. આ લખત ઉપર મેં ચોકડી દીધી છે. તું ભૂલ્યો લાગસ ભાઈ. આ જો આ લખત, આમાં ચોકડી કેવી, અને ચોકડી તો નથી પણ કાળું ટપકું નથી.
હવે સમસ્યા વસમી થઈ પડી. રાને કાંઈ રસ્તો સૂઝતો નથી એટલે રાએ મોંમાં આંગળા નાખી લમણે હાથ ટેકવ્યા. એના વિશાળ લલાટમાં કરચલીઓ ખેંચાવા લાગી. શેઠ, રાએ સાવકોને બોલાવ્યો, શેઠ, કાંઈ કૂડ હોય તો કહી નાખજો હો, હું આ વાતનો તાગ લેવાનો છું. હાથ જોડી ઠાવકે મોંએ વાણિયો બોલ્યો, મારે તો કહેવાનું જ ક્યાં છે, કાગળિયો જેની જીભે કહેશે. ત્યારે રા કહેવા લાગ્યા, જોજો હો શેઠ, પછી વાંહેથી ગોટા નો વાળતા, નહીં તો રાનો વાંહેથી ગોટા નો વાળતા. આ રીતે રાનો સૂર એટલે કે અવાજ અક્કડ બનતો ગયો. બાપુ, હું કાંઈ નથી કહેતો, કાગળિયો જ કહે છે. વાણિયાએ ટટ્ટાર છાતી રાખીને જવાબ વાળ્યો, શેઠ, હું રા દેસળ નાક ફણિયું જડાવીને મારી નાખીશ હો. તો વાણિયો કહેવા લાગ્યો, તો તમે ધણી છો, બાકી તો કાગળિયો એની મેળે બોલશે, કોઈ સાક્ષી નહીં, પુરાવો નહીં. મૂંઝાતા મૂંઝાતા દરબાર કાગળિયાને ફેરવ્યા કરે, ફરી ફરીને નિહાળીને જોયા કરે છે. સોયની અણી સરખી એની નજર કાગળના કણે કણ હોરી નીકળી જાય છે, પણ ચોકડીની સમસ્યા ક્યાંય સમજાતી નથી અને ચોકડી ક્યાંય દેખાતી નથી, ક્યાંય સૂઝતી નથી. એટલે દેસળદેને લાગ્યું અને કહેવા લાગ્યા, મૂર્ખો માડું, નક્કી કોઈ બીજા કાગળ ઉપર ચોકડી કરી આપી છે. એટલું બોલતા જ એની નજર નજર લખતની એક લીટી ઉપર પડી અને એમાં લખ્યું હતું કે સૂરજ ચંદ્રની સાખે. તો એ લખેલું જોઈ અને રા વિચારમાં પડ્યા, આ તે કઈ જાતની સાખ? જીવતા માણસોની સાક્ષી તો જાણી છે, પણ સૂરજ ચંદ્રની સાક્ષી રાખવાનો મર્મ શો હશે? શું આ તે વેળા જૂના શું આ તે જૂના કાળનો વહેમ હશે? ના ના, આ સાક્ષી લખવામાં કઈ ઊંડો ભેદ હોવો જોઈએ. પૂર્વજો નકામી શાહી બગાડે નહીં. એટલું વિચારીને રાજાએ સૂરજના બિંબની આડો કાગળિયો ઝાલી રાખ્યો અને વાંસલી બાજુએ જ્યાં નજર કરે ત્યાં સામ સામા ચારે ખૂણામાં ચારે ખૂણા સુધી દોરેલી ચોકડી દેખાય. એટલે રાસ દેસળદેનો આમ રૂકટી બદલાય અને એ શેઠને કહેવા લાગ્યા, બોલો શેઠ, આમાં કઈ કૂડ હોય તો કહી દેજો હો. તો વાણીઓ કે, જીરા, મારે કર્યા કોઈ કહેવાનું છે, કાગળિયો જ કહે છે ને. વાણીએ ઠાવ કે મોઢે જવાબ દીધો, શેઠ સાવધાન હો, હું રા દેસળ નાક ફણિયું જડીને જીવ કાઢી લઈશ.
વાણીયો કે તો તમે ધણી છો, રાજા છો, બાકી તો કાગળિયો જ કહે છે. મારે સીધ બોલવું મારે સીધ બોલવું પડે. શેઠ રા પોતાના અંતરની અગ્નિને દબાવતા દબાવતા પૂછે છે કે કણબી કહે છે કે લખત ઉપર એને ચોકડી મારી દીધી છે, તો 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 કાગળિયો જ બોલશે ને બાપા. પટેલ, તમે ચોકડી મારી એનો કોઈ સાક્ષી ખરો? પટેલ વિચાર કરીને કહે છે કે બાપા, કાળો કાગડો નહીં, ચહેરા આમાં જે લખ્યું છે કે સૂરજચંદ્રની સાખે. હા હા, એ વાત સાચી. ચહેરા વાણીયો હસીને જવાબ દીધો, એ તો લખવાનો રિવાજ, અમારા બાપ દાદાની ટેવ. બાકી સૂરજચંદ્રની શાખવાળા તો અમારી કંઈક લખત ડૂબ્યો છે. પટેલ, તમને દેસળદે પટેલને કહે છે કે તમને સૂરજચંદ્રની શાખ ઉપર કઈ આસ્થા કરી, વિશ્વાસ ખરો? કે હા બાપા, સૂરજ દેવતા છે તો શાખ દીધા વિના રહેતા જ નથી. પણ દાદા, પણ એ શાખ ઉકેલવાની આંખો એ શાખ ઉકેલવાની આંખો વિનાના માનવીનું શું કરે? ઓરાવો શેઠ, રાયે અવાજ દીધો. ચોગનમાં લઈ જઈને લખતનો કાગળિયો સૂરજનારાયણ હામી ધરીને રાખ્યો. પાણીની ચોકડીના બધા આખે આખા પ્રકાશ ચોકડીના ધાબા આખે આખા પ્રકાશી રહ્યા. કહો શેઠ, તમે શી કરામત કરી હતી? સાચું બોલશો તો છોડી દઈશ, નહીતર નાગફણિયું જડાવીને તમને મારી નાખીશ. શર્મિંદે વાણીએ પોતાની ચતુરાઈનું માપ વર્ણ્યું. બાપુ, ચોકડીની સાય લીલી હતી ત્યાં જ એના ઉપર ઝીણી ઝીણી ખાંડ ભભરાવી અને કીડીઓના દર આગળ સોપડો મેલી દીધો. ચોકડીની લીટીએ લીટીએ ચડીને ખાંડ સાથે એકરસ થઈ ગયેલી સાયને કીડીઓ ચૂસી ગઈ. ચૂસીને કાગળિયો કોરો કરી મૂક્યો. એ રીતે ચોકડી ભૂસાઈ ગઈ. હવે તો ચાહે મારો તોય તમે અને ચીવાડો તોય તમે. શેઠિયા, તે આવા ઇલમને આસુરી માર્ગે વાપર્યો, પણ જો તારી ચાતુરીને તે ચોરી દગલબાજી શીખવી, તે તારી ચાતુરીને ચોરીને દગલબાજી શીખવી. ઈશ્વરે દીધેલ અક્કલ ને દુનિયાના કલ્યાણમાં વાપરી હોત તો દુનિયાનું કલ્યાણ થઈ જાત. રાયે એને ત્રણ વર્ષની કેદ દીધી. મિત્રો, આમ આ વાર્તા પૂરી થાય છે. અને જો અમારી વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો તમને એક અનુરોધ કરું છું, એક વિનંતી કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી તમને અમારું નોટિફિકેશન સૌથી પહેલાં મળે અને અમે તમને આવી નવી નવી વાર્તાઓ પીરસતા રહીએ. તો જય માતાજી મિત્રો.